થોડા દિવસ પહેલા જ ગોરધન ઝડફિયાનું સમાજજોગ નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેઓ દારૂ પીવાના દુષ્પરિણામો વિશે પરોક્ષ રીતે વાતો કરી રહ્યા હતા. તો બીજી તરફ દારૂબંધીવાળા ગુજરાતની દારૂબંધી શંકરસિંહ વાઘેલાને ખૂબ ખટકી રહી હોય તેવું લાગી રહ્યું છે અને જાણે દારૂબંધી હટાવવાની વાત કરવાનો એક પણ મોકો છોડવા ઈચ્છતા ન હોય તેમ દરેક જગ્યાએ આ વિષય પર અચૂક નિવેદન આપતા હોય છે. ત્યારે ફરી શંકરસિંહ વાઘેલાએ દારૂને લઈને શું વાત કરી છે જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. થોડા દિવસ પહેલા કડવા પાટીદાર સમાજના એક કાર્યક્રમમાં ગોરધન ઝડફિયાએ દારૂ અંગે વાત જે કરી હતી એ વાત ખૂબ ચર્ચાનો વિષય બની હતી કે પીળું પાણી રાખતા હોય તો એ છોડી દેજો, દીકરી અને પત્નીને પૂછી જોજો કે પરિણામ શું આવે છે, આપણે બધાએ બહારથી નહીં પણ અંદરથી સુધરી જવાની જરૂર છે. આ પ્રકારનું તેમનું નિવેદન આવતા તેના વિશે ઘણી વાતો અને ઘણી ચર્ચાઓ થઈ અને હવે દારૂ મામલે શંકરસિંહ વાઘેલાએ પણ નિવેદન આપ્યું છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા રાજકોટની મુલાકાતે આવ્યા હતા અને આ મુલાકાત દરમિયાન તેમણે મીડિયા સાથે વાતચીત કરી હતી, જેમાં તેમણે પટેલ સમાજમાં દારૂના દૂષણ અંગે વાત કરતા એવું કહ્યું કે દારૂ માત્ર પાટીદાર સમાજમાં નહીં પણ અન્ય સમાજમાં પણ પીવાય છે. ઘણા ઠેકાણે બહેનો પણ દારૂ પીવે છે, જે સ્વાભાવિક છે. દારૂબંધીનો કાયદો ગુજરાતમાં ખોટો છે. મારું માનવું છે કે ગુજરાતના પાડોશી રાજ્યોમાં દારૂની છૂટ છે, જેના કારણે ગુજરાતમાં દારૂબંધીને 100% સફળતા નહીં મળે. આમ દારૂના સમર્થનમાં તેમણે વધુમાં શું કહ્યું પહેલા તે સાંભળીએ.
એ દિલ્હીમાં સરકાર હોય, ગુજરાતમાં સરકાર હોય, સ્વાભાવિક સ્થાનિક સ્વરાજમાં જે રૂલિંગ પાર્ટી હોય એનો દબદબો હોય એ બહુ સ્વાભાવિક છે. એટલે એના આધારે ગુજરાતમાં લગભગ ઘણા ઠેકાણે જે સમાચાર છે એમાં બીજેપી જીતી રહી છે, ક્યાંક કોંગ્રેસ જીતી રહી છે, ક્યાં અપક્ષો જીતી રહ્યા છે. એટલે નેચરલ છે, જેનો પાવર હોય એની અસર તો હોય, સ્વાભાવિક છે. એની કોઈ સમાજમાં દૂષણ હોય એવું ના હોય.
લીધું છે કે પછી શું કે
આખું દારૂવાળું વસ્તુ એ દૂષણ તરીકે ટ્રીટ થાય છે, કારણ કે એને પીવાની પાબંદી છે. પીવાની પાબંદી હોય એટલે એમાંથી અનિષ્ટ ઊભું થાય, એ અનિષ્ટ થઈ રહ્યું છે. માટે હું એને ખોલી નાખવાની વાત કરું, તમે આને વ્યસન તરીકે ન લો, કારણ કે આ દારૂ કંઈ લોકો દારૂ પીને ક્યાં સમજતે હો એ તોફાન કરવા માટે દારૂ નથી. આ દારૂ કાં મેડિકલ હોય કે આ બીજાની રીતે હોય, લોકો ચા કોફી પીતા હોય. દારૂને ખોટી રીતે ટ્રીટ કરવામાં આવ્યો છે. અને માટે કોઈ પટેલ સમાજ એવું નહીં, ઘણા બધા છે, ઘણા લોકો પીતા હોય છે. કોઈ એક સમાજનું આમાં નામ ન દેવાય.
યુવાનોમાં ખાસ આ લત લાગી છે, દેખાદેખીનું પ્રેશર પણ વધ્યું છે ગુજરાતમાં, શું કહેશો?
એ તો યુવાઓ તો યુવાન તો દરેક ઠેકાણે યુવાન તો એક સ્ટેટસ હોય છે. યુવાન આજનો યુવાન એ આવતીકાલે એ ઘરડો થવાનો. આજનો ઉંમરલાયક ગઈકાલે યુવાન હતો, એ તો એ બી એ ચક્કરમાં તો ચાલ્યા કરે. આમાં યુવાનોનું એવું નથી હોતું, બધા બહેનો બી પીતા હોય છે ઘણા ઠેકાણે, આવું ચાલતું હોય છે. એટલે આમાં એ પરિવાર ઉપર, એ સમાજ ઉપર અસર હોય કે જેનામાં આ પ્રમાણે યોગ્ય કોઈ સલાહકાર હોય તો કોઈ આવું ન એ કરે.
યુવાનોનું ગ્રુપ ખરાબ હોય તો એ આવું કરે.
ખાસ દારૂબંધીને લઈને શું કહેશો? ફરી એક વખત આ જ પ્રશ્ન પૂછીશ કે
ના, હું એના વિરોધી છું. દારૂબંધી ગુજરાતમાં ખોટી છે. પડોશમાં બધે ખુલ્લું હોય તો અહીં સફળતા ન મળે એને. એટલે ભયંકર કરપ્શન ને ન્યુસન્સ છે બધું. ખોટો દારૂ પીને લોકો મરી જાય છે. લાખો, લગભગ દસેક લાખ જેટલી ગુજરાતમાં વિધવા બહેનો, 30 વર્ષની નીચેની, બે બાળકોની માં, એનો પતિ ખોટો દારૂ પીને મરી ગયો. એ વિધવા બહેનોને જવાબ આપો. એમનું કહેવું છે કે સારો પીધો હોત તો ન મરી જાત, પીવાનો છે તો એને સારો પીવડાવો ને, એના માટે આ બધું કરવાનું કારણ એ ચાલ્યા કરે છે.
સાહેબ, કંઈક પાછળના
રૂટીન છે બધું. સરકાર સરકાર હોય, ગવર્મેન્ટ મીન્સ ગવર્મેન્ટ, ચાલ્યા કરવાનું. તો રહેવાનું પાર્ટીએ નક્કી કરવાનું, પોતે કઈ રીતે ચલાવવાનું.
પરંપરાના.
દારૂ ઉપરાંત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપની જીતના મામલે પણ તેમણે વાત કરી કે કેન્દ્ર અને ગુજરાતમાં ભાજપ સરકાર હોય, જેના કારણે રૂલિંગ પાર્ટીનો દબદબો હોય અને તેની અસર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં થાય એ સ્વાભાવિક છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જીતમાં કઈ નવાઈ નથી, પણ દારૂ વિશે શંકરસિંહનો જે વિશેષ પ્રેમ છે એ અહીંયા સાફ દેખાઈ રહ્યો છે. તેઓ જેમ વાત કરી રહ્યા છે કે દારૂને ખોટી રીતે ટ્રીટ કરવામાં આવી રહ્યો છે, કોઈ સમાજમાં દારૂનું દૂષણ હોય એવું ન હોય, પણ દારૂ દૂષણ છે એ રીતે ટ્રીટ થાય છે, કારણ કે દારૂ પીવાની પાબંદી છે અને પાબંદી હોય એટલે એમાંથી અનિષ્ટ ઊભી થાય છે, એટલે અનિષ્ટ થઈ રહ્યું છે, માટે એને ખોલી નાખવાની વાત છે. તમે આને વ્યસન તરીકે ન લો, દારૂ કઈ તોફાન કરવા માટે નથી, લોકો ચા કોફી પણ પીતા હોય છે. અને આવી વાત કરીને તેમણે દારૂને કેટલી સરળતાથી ચા કોફી સાથે સરખાવી લીધો. વિધવા બહેનો વિશે પણ તેમણે વાત કરી કે ગુજરાતમાં 10 લાખ જેટલી વિધવા બહેનો 30 વર્ષથી નીચેની ઉંમરની છે, એનો પતિ ખોટો દારૂ પીને મરી ગયો છે અને તેઓ કહી રહ્યા છે કે આ વિધવા બહેનોનું એવું કહેવું છે કે સારો દારૂ પીધો હોત તો ન મરી જાત, દારૂ પીવાનું છે તો તેમને સારો પીવડાવો. શંકરસિંહ વાઘેલાનો દારૂ પ્રત્યેનો જે વિશેષ પ્રેમ છે એ એમના નિવેદનોમાં છલકાતો હોય છે, એટલે જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની વાતો વચ્ચે પણ દારૂની વાતો થઈ અને આ દૂષણને ખૂબ સરળતાથી સામાન્ય બનાવવાના પ્રયત્ન સાથે તેને ચા કોફી સાથે સરખાવી દેવામાં પણ આવ્યો. શંકરસિંહે હવે પોતાનો અલગ પક્ષ બનાવ્યો છે અને જાણે ગુજરાતના બધા જ દારૂડિયાઓને પોતાની તરફ કરવાની આ રણનીતિ હોય તેવું લાગી રહ્યું છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.